البطريق ولا 6 8. يا اخي دوس دوس عندي خوش فصلة، يا اخي تفوز تفوز والله خوش رقصة، يا اخي دوس دوس عندي خوش فصلة، يا اخي تفوز تفوز والله خوش رقصة. حلو حلو زين مكانه حلو، decoration ماله حلو، سوي رقصة المال كامل كالور.
આયા ઉતારો, આયા ઉતારો.
એ એક કામ કરો ને, આની છેલ્લી ઈચ્છા તો પૂછી લો. હાલ હાલ. આ તને મારી જ નાખવાનો, બોલ તારી છેલ્લી ઈચ્છા હોય બોલી જાય.
તમે મારી છેલ્લી ઈચ્છા નહીં પૂરી કરી શકો, રવા દો.
બોલી તો હાલ, તારી છેલ્લી ઈચ્છા પૂરી કરી નાખી.
અરે તમારી આખી ગેંગ ભેગી થાય છે ને તો મારી ઈચ્છા નહીં પૂરી કરી શકો.
તારી છેલ્લી ઈચ્છા પૂરી ન કરી નાખી ને તો જીવતો જવા દઈશ.
હા, તે મારી ઈચ્છા પૂરી નહીં કરી શકો, મને જીવતો જવા દેશો ને?
હા હા, તને જીવતો જવા દઈશું. હાલ બોલી જા હાલ.
હા, તે મને કાર્યમાં ધોળીઓ કરી નાખો.
હાલ હાલ, ઊભું થા, નીકળ હાલ. હાલ નીકળ નીકળ હાલ. હાલો મન ચીલા બગડી ના ઉલાયું.
ઓય, આમ ક્યાં જા?
આ માર ઘર આવ્યું કા?
આગળ જોજે, રસ્તામાં ભૂત થાય પાછું.
એવું હે?
હા, ધ્યાન રાખીને જજો હો.
હા તો હારું. હું હે? હું હે? હું આ કરે? હું હે એમ કહું હું. તને ખબર હે ભૂત થાય હે? હે? હું આ કરે પણ? હલો, ના હોય એટલે રોકજો એને, હું આવું હું, રોકજો.
એટલે હું ગયો.
એટલે મારું બૈરું એટલે કુવામાં પડવા જાય છે.
એટલે તું તો પડ્યો, તું તો વાંઢો છું.
એટલે તું કોને ફોન લગાવે? રોંગ નંબર, તું જોતો ખરો મારા હારા.
વાંઢો છે તો બૈરાનો ફોન આવ્યો.
હે ભાઈ, તમારે કોની હારે ભળતું નથી?
પૈસા પૈસા એને બોલતું.
કેમ પૈસા હારે નથી ભળતું?
પૈસા એમ કે હે તું કઈક કહે તો હું આવું. હું એમ કહું તું આવ તો હું કઈક કરું ને.
હે લોટી, કાલે હેલિકોપ્ટરમાં જતો હતો ને તે બારીએથી મને ભગવાન દેખાણા.
બોલ ને લટપટિયા.
કેમ એલા એ વાતમાં તું દાંત કાઢે છે?
એના ખિસ્સામાં ચાર માવા હે.
યાર મારો તું છે જીગર જાન રે, યાર મારો તું છે જીગર જાન રે, તૂટે ના તારી મારી દોસ્તી રે.
લોટીબા, આશીર્વાદ આપો, હું પાસ થઈ ગયો.
હારું હારું બટા, લે.
એ લોટિયા, તારો છોકરો નપાસ થયો ને તે ભાગી ગયો.
હે?
હા.
હાલો બટા, તું ક્યાં છો? પરીક્ષામાં તું ભલે નપાસ થયો હોય, આપણે ઘરે વી હોય હાલ.
પણ બાપા, હું બધા વિષયમાં નપાસ થયો છું.
બટા, એવી નાની નાની વાતોમાં તું ઘર મૂકીને હાલ્યો જાય એમ થોડું હાલે? તું ઘરે વી, હું તને કાંઈ નહીં કરું. ઘરે વી હાલ બટા.
સારું બાપા, હાલો હું ઘરે આવું.
લોટિયા, તમ તારે ખરખો લાગ આવી ગયો દે તમ તારે.
બગલું આવે ને જાય રે,
બગલું છોડ્યો ને લઈ જાય રે,
બગલું આવે ને જાય રે,
બગલું છોડ્યો ને લઈ જાય રે,
પાછળ જમે દોડ્યા જાય રે,
ઓ મારી ગોરી લઈ જાય રે,
પાછળ જમે દોડ્યા જાય રે.
ના દિલ્હી વાળે ના મુંબઈ વાળે, આ દિલ પર રાજ કરશે ફક્ત
ભંગાર વાળે.
હલો.
હા બોલ બોલે.
એટલે ક્યાં છો?
આ કઈ ને બહાર બેઠો તો બોલ ને.
એટલે એક કાંડ થઈ ગયું છે.
શું થઈ ગયું પાછું?
એટલે આ ગાડીનું કોઈ હેન્ડલ લઈને વીવી ગયું છે.
મને ખબર જ હતી, એટલે હું તને એકલો તે બહાર નતો મોકલતો. હવે એક કામ કર, તું હે ને ગાડી મૂંધો બેઠો ફરો થઈ જાય.
તો પીવો ન મન પાયો રે મધરો.
મને ચાવા તે ગોરા તે એક વખત મને હું તું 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 રમવા ચાવા તે. પણ નાથ હું તો રમતા રમતા તમારો ઠોક નીકળે જાય છે. તમારું ડાચું તો જોવો નાથ, કબડ્ડી રમતા રમતા તમે લબડી જાઓ જાઓ છો. કબડ્ડી રમવા નથી જાઓ નાથ, કબડ્ડી રમતા રમતા તમારા શેડા નીકળી જાય. મને ચાહતે કર, અરે નાથ રેવા દો, તમારી ગોઠણની ઢાંકણી ભાંગે જાય. મને ચાહતે ના રે, મને ચાહતે ચાહતે ના રે, મને ચાહતે ના રેવા દે.
કરીને કંટાળ્યા છો?
હા.
શું તમે લગ્ન કરીને પસ્તાણા છો?
બહુ.
તો ભોગવો.
ભગવાન.